નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ મળી રહ્યા છે અરવલ્લી ભિલોડાથી. અરવલ્લી જિલ્લાના ભિલોડા તાલુકાના રામપુરી ગામે ખાનગી ફાયરિંગ થયું હોવાની ઘટના સામે આવી છે. ગત રાત્રિ દરમિયાન કોઈક અજાણ્યો શખ્સ ફાયરિંગ કરીને ફરાર થઈ ગયો છે. આ ફાયરિંગની ઘટનામાં પિસ્તાલીસ વર્ષીય મહિલાનું મોત નીપજ્યું છે. ઉર્મિલાબેન તબિયાર ઉપર કોઈક અજાણ્યા શખ્સ દ્વારા ફાયરિંગ કરાતા મહિલાનું મૃત્યુ નીપજ્યું છે. ફાયરિંગ કરનાર શખ્સ ત્યાંથી ફરાર થઈ ગયો હતો. મહિલાના મૃતદેહને પીએમ અર્થે ભિલોડાની કોટેજ હોસ્પિટલ ખાતે લઈ જવામાં આવ્યો છે. ફાયરિંગની ઘટનાને લઈને એસપી, એલસીબી, એએસપી સહિતની ટીમ ઘટના સ્થળે પહોંચી આગળની કાર્યવાહી હાથ ધરી છે. ભિલોડાથી અમારા રિપોર્ટર ફારૂકભાઈ મંસૂરી સાથે Padkar Arvalli news bureau office Modasa.
નો અમદાવાદ રહું છું અને રાત્રે એક વાગે ફોન આવ્યો મારા ઉપર કે તમારા ઘરે ફાયરિંગ થયું છે અને જમણા પગે ગોળી વાગીથી મારી પત્ની મરી ગઈ. જ્યાં સુધી ન્યાય નહીં મળશે ત્યાં સુધી બોડી હટાવવાની નથી અહીંથી.